હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, સાથે ઘણા બધા રીતે તમારે વેઇટ લોસ કરવું છે. તમે ચાહો છો કે તમારા શરીરની અંદર કોઈ ચરબી ના રહે, તમે યોગા વગર, જીમમાં ગયા વગર તમે તમારું ઇઝીલી વેઇટ લોસ કરી શકો છો, તો આ ઉપાય સરસ મજાનો છે, માત્ર ને માત્ર તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે તમારા શરીરની જે એક્સ્ટ્રા ચરબી હોય છે એને ઓછી કરી શકો છો. મિત્રો, અહીંયા સૌથી પહેલાં આપણે એકદમ સિમ્પલ સરળ ઘરેલું ઉપાયની જ વાત કરવાની છે વેઇટ લોસ માટે. તમારે વેઇટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે, કારણ કે આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું વેઇટ લોસ કરી શકો છો, તમે ચાહો તેટલું ફેટ લોસ કરી શકો છો અને તમારા વધતા વજનને કંટ્રોલમાં રાખી શકો છો. તમને જો કોઈ જીનેટિક રોગ છે, જેમ કે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, બ્લડ પ્રેશર છે, તો આવા બધા રોગો છે ને એ આપણા બોડીમાં હોર્મોન્સનું બેલેન્સ ચડઉતર કરે છે, જેના કારણે ક્યારેક આપણું વજન વધતું હોય છે તો ક્યારેક આપણું વજન ઘટતું હોય છે. અને બીજું કે પાંત્રીસ વર્ષની ઉંમર પછી પણ તમે તમારા વેઇટ લોસને તમે કંટ્રોલમાં કરવો હોય, કારણ કે આપણી આપણે બાળક છીએ ત્યારે આપણું પાચન તંત્ર નબળું છે, પરંતુ જેવી રીતે આપણે યંગ યંગ થઈએ છીએ તો આપણું જે પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ હોય છે અને પછી જેમ જેમ ઉંમર થાય એમ નબળું પડતું હોય છે. તો આપણા શરીરનું જે પાચન તંત્ર છે તે મોટે ભાગે ત્રીસ વર્ષ પછી નબળું પડતું હોય છે. પુરુષોનું પાચન તંત્ર ચાલીસ પિસ્તાલીસ વર્ષ પછી નબળું પડે છે અને સ્ત્રીઓનું પાચન તંત્ર ત્રીસ વર્ષ પછી નબળું પડે છે. તો એવા સમયે તમારે તમારું વેઇટ લોસ કરવું છે, તમારે તમારું ફેટ લોસ કરવું હોય તો બહુ સરસ મજાનો આ સિમ્પલ, આ સરળ ઉપાય છે. કારણ કે વજન ઘટાડવા માટેના તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, તમારું વજન બિલકુલ ઘટવાનું નામ નથી લેતું, તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેનો સૌથી મહત્ત્વનો આ ઉપાય છે, પાચન તંત્રને સૌથી પહેલાં સ્ટ્રોંગ કરવું. તો તમારે પાચન તંત્રને સ્ટ્રોંગ કરવું છે, તમારા પાચન તંત્રને મજબૂત કરવું છે, તો એના માટે નિયમિત રીતે સવારે તમારે આ પાણી પીવાનું છે. તમારે સૌથી પહેલાં એક તાંબાનું વાસણ લેવાનું છે, ગ્લાસ લો, તાંબાનો લોટો લો, તાંબાનો જગ લો, એની અંદર એક ગ્લાસ પાણી લેવાનું છે. એ તાંબાના એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી સૂકા ધાણા છે, આખા ધાણા આવે છે ધાણા જીરું દળવા માટેના, તે એક ચમચી સૂકા ધાણા સાથે એક ચમચી વરિયાળી, અડધી ચમચી અજમો, અડધી ચમચી જીરું, અડધી ચમચી મેથી દાણા અને એક ઇલાયચી. આટલી વસ્તુ તમારી આખી રાત એ પાણીમાં પલળવા દેવાની છે અને સવારે તમારે આ પાણીને ઉકાળી દસ મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે, જેના કારણે આપણે જે પણ પોષક તત્વો લીધા છે એ બધા જ પોષક તત્વો સારી રીતે આપણા વેઇટ લોસ સ્ટિકમાં સેટ થાય. દસ મિનિટ સુધી ઉકાળવાનું છે અને આ વેઇટ લોસ સ્ટિક તમારે નિયમિત રીતે સવારે પીવાની છે.
યાદ રહે, હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. જેવી રીતે આપણે ચાની ચુસ્કી લઈએ છીએ, ધીમે ધીમે ગરમ ચા પીએ છીએ, એ જ રીતે પીવાનું છે. અને આ વેટ લોસ ડ્રિંક્સ પીધાના ત્રીસ મિનિટ પછી તમે ચા લઈ શકો છો, કોફી અને નાસ્તો લઈ શકો છો. તો બસ સિમ્પલ, સરળ આ નાનો એવો ઉપાય કરવાનો છે અને તમારું વેઇટ લોસ કરવાનું છે. આ નાનકડો એવો ઉપાય ફોલો કરી તમે ઇઝીલી તમારું આરામથી વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલ રાખી શકો છો અને ચાહે ઘણું બધું વજન કેમ નથી તો પણ એકદમ ઇઝીલી ઘટાડી શકો છો. તો ખરેખર આપ સૌને આ સરસ મજાની માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મારો આજનો વીડિયો ખાસ તમારા માટે છે. પસંદ આવ્યો હોય તો અવશ્ય તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરશો. તો નિયમિત રીતે એક મહિના સુધી આ વસ્તુ ફોલો કરવાથી, આ વેઇટ લોસ ટિપ્સ ફોલો કરવાથી, આ વેઇટ લોસ ડ્રિંક્સ ફોલો કરવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે, પાચન તંત્ર મજબૂત થાય છે, વધતું વજન અટકવા લાગે છે, નવું વજન બનતું નથી અને ધીરે ધીરે તમારા શરીરમાં ઘણા બધા ફેરફારો થાય છે. તો ખરેખર આપ સૌને આ ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.